કેમ છો મિત્રો? મારી YouTube channel taste of Rasoi પર હું જિજ્ઞા પ્રજાપતિ આજે તમારા માટે લઈને આવી છું તીખા પુડલાની રેસીપી. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ પંદરથી વીસ જ મિનિટમાં બની જતા ચટપટા અને તીખા પુડલા કઈ રીતે બનાવાય તે આજે આપણે જોઈશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
pudla બનાવવા માટે મેં એક મોટી વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. આપણે ઘરમાં રોટલી કે પરોઠા બનાવવા જે લોટ વાપરીએ છીએ એ જ લોટ મેં લીધો છે. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીના માપથી લોટ લઈ શકો છો. હવે એક વાસણમાં બધો જ લોટ ચાળણીની મદદથી સારી રીતે ચાળી લઈએ. અહીં આપણે pudla માટે આ લોટમાંથી કોઈપણ જાતના ગાંઠા વગરનું પાતળું બેટર તૈયાર કરવાનું છે, માટે લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે. બધો જ લોટ ચડાઈ ગયો છે. આ લોટને એક વાસણમાં બેટર બનાવવા માટે લઈ લઈએ. હવે તેની અંદર અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, એક ચમચી લસણની પેસ્ટ, એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે એક ચમચી જીરુંને આ રીતે હાથથી મસળીને એડ કરી દઈએ. તમે તેની જગ્યાએ જીરું પાવડર પણ વાપરી શકો છો. હવે આ જ રીતે એક ચમચી અજમાને પણ હાથથી મસળીને એડ કરી દઈએ. અજમાથી પુડલામાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે તેની અંદર ત્રણ મોટી ચમચી જેટલું બેસન એટલે કે ચણાનો લોટ એડ કરી દઈએ. ચણાનો લોટ એડ કરવાથી pudla એકદમ પોચા અને ટેસ્ટી બને છે અને આ રીતે બનાવેલું બેટર તવા પર બિલકુલ ચોંટતું નથી. હવે તેમાં થોડા કસૂરી મેથીના પાનને હાથથી આ રીતે મસળીને લઈ લઈએ, પરંતુ જો તમારી પાસે એ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે લીલા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી બધો જ મસાલો એક સરખી રીતે લોટમાં મિક્સ થઈ જાય. હવે આ મિશ્રણમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ ચમચીની મદદથી તેને સતત હલાવતા જઈશું, જેથી તેમાં કોઈપણ જાતના ગાંઠા ના પડે. અહીં મેં નોર્મલ ટેમ્પરેચરવાળા પાણીનો જ ઉપયોગ કર્યો છે. અહીં આપણે pudla બનાવવા માટે કોઈપણ જાતના ગાંઠા વગરનું પાતળું બેટર તૈયાર કરવાનું છે. અહીં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરમાં મિક્સ કરતા જવાનું છે. જો તમે એકસાથે વધારે પાણી એડ કરી દેશો તો બેટર વધુ પાતળું બની જશે અથવા તો તેમાં ગાંઠા પડી જશે, જેથી આપણા pudla બરોબર નહીં બને. તો આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું.
pudla બનાવવા આપણું બેટર તૈયાર છે. આવું બેટર તૈયાર કરવા માટે આપણે અહીં અઢીથી ત્રણ ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે. અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તેને આ રીતની ઝીણી છીણીની મદદથી છીણી લઈશું. જો તમારી જોડે આવી છીણી ન હોય તો તમે ડુંગળીને મિક્સચરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. આખી ડુંગળી છીણાઈ ગઈ છે તો હવે આ છીણને બેટરમાં એડ કરી દઈએ અને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં મેં લસણ અને ડુંગળીની પેસ્ટને બેટરમાં એડ કર્યા છે, પરંતુ જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોવ તો તેને સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીની જગ્યાએ તમને ગમતું અન્ય કોઈ વેજીટેબલ પણ ક્રશ કરીને આ સમયે તમે એડ કરી શકો છો. બસ આપણું બેટર વધુ પડતું પાતળું ના થઈ જાય તેનું અહીં ખાસ ધ્યાન રાખવાનું. હવે વિસ્કરની મદદથી બેટરને એક જ ડાયરેક્શનમાં ત્રણ ચાર મિનિટ માટે સતત હલાવી લઈએ, જેથી બધી જ વસ્તુ બેટરમાં સારી રીતે મિક્સ થઈ જાય અને બેટર એકદમ સ્મૂથ બની જાય. હવે આ બેટરને ઢાંકીને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે ને હવે બેટરને ખોલીને જોઈએ તો આપણું બેટર pudla બનાવવા માટે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આપણે pudla બનાવવા માટે આ રીતે ચમચામાંથી આસાનીથી પડે એવું બેટર તૈયાર કરવાનું છે. અહીં જો તમને બેટર વધુ થીક લાગતું હોય તો થોડું પાણી એડ કરી લેવું, ને જો વધુ પતલું લાગતું હોય તો થોડો ઘઉંનો લોટ એડ કરીને બેટર આ રીતનું પરફેક્ટ બનાવી લેજો. જો સોફ્ટ અને પતલા pudla જોઈતા હોય તો આ રીતનું બેટર એકદમ પરફેક્ટ છે. તો ચાલો હવે pudla બનાવી લઈએ. pudla બનાવવા માટે મેં અહીં ધીમી ગેસની ફ્લેમ પર એક નોનસ્ટિક પેન ગરમ થવા માટે મૂક્યું છે. તમે તેની જગ્યાએ લોખંડની તવી કે તવાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ જો તમે પહેલી જ વાર pudla બનાવતા હોવ તો નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરજો, જેથી તમારા pudla ઓછા તેલમાં ખૂબ જ સરસ બનશે. હવે પેન હળવું ગરમ થાય એટલે તેમાં થોડું તેલ એડ કરી દઈ તેના પર થોડા સફેદ તલ પાથરીશું. હવે તેના પર જરૂર પૂરતું બેટર એડ કરી તેને ચમચા કે ચમચીની મદદથી ફેલાવતા જઈ એક સરખી થિકનેસવાળો રાઉન્ડ શેપ આપી દઈશું. હવે તેના પર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈશું, જેથી pudla દેખાવમાં એકદમ સરસ બને. હવે તેની ફરતે થોડું તેલ એડ કરી લઈશું. આપણે pudlaને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ કૂક કરવાનો છે. pudlaને પલટાવવામાં જરા પણ ઉતાવળ કરવાની નથી. તે ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી તેને કૂક થવા દેવાનો છે. જો એને પલટાવવામાં ઉતાવળ કરશો તો પુડલો આસાનીથી પેનમાંથી છૂટો નહીં પડે અને તે તૂટી જશે. તો પુડલો બરોબર બને તે માટે તે ડ્રાય થાય ત્યાં સુધી કૂક થવા દઈશું. હવે પુડલો ઉપરથી ડ્રાય થઈ ગયો છે તો તેને ચમચા કે ઉખાણાને તેલથી ગ્રીસ કરી તેની મદદથી હળવે હાથે પલટાવી લઈએ.
અને તેની ફરતે થોડું તેલ એડ કરી લઈએ. આપણે ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરવાનો છે, માટે જરૂર હોય ત્યાં જ તેલ એડ કરી પુડલાને સારી રીતે શેકાવા દઈશું. અહીં મેં મીડિયમ સાઇઝનો પુડલો બનાવ્યો છે. તમને પસંદ હોય તે રીતે નાની કે મોટી સાઇઝનો પુડલો તમે બનાવી શકો છો. પણ જો તમે પહેલી જ વાર પુડલો બનાવતા હોવ તો પુડલાને આ રીતે મીડિયમ કે નાની સાઇઝનો જ બનાવજો, જેથી તેને આસાનીથી પલટાવી શકો. પુડલો એક બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે તેને બંને બાજુથી આ રીતે ગોલ્ડન બ્રાઉન શેકી લઈએ. આ પુડલામાં તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવાથી તે ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણો પુડલો બરોબર શેકાઈ ગયો છે, તો આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો પુડલો એકદમ પતલો અને સોફ્ટ તૈયાર થયો છે. તો હવે આ જ રીતે બાકીના પુડલા પણ બનાવી લઈએ. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા તૈયાર છે આપણા ટેસ્ટી પુડલા.
જ્યારે પણ કંઈ તીખું અને ચટપટું ખાવાનું મન થાય ત્યારે આ પુડલાની રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને પુડલા કેવા બન્યા તે મને કમેન્ટ કરીને જણાવજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.